મારું નામ પટેલ વિજયભાઈ ફલજીભાઈ, ગામ જુમસર, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. હું જુમસર સમરસ ગ્રામ પંચાયતની અંદર ડેપ્યુટી સરપંચ તરીકે અહીંયા ફરજ બજાવું છું. અહીંયા સેવાના કાર્ય તરીકે જુમસર ગામની અંદર અ, તળાવના કિનારે એક સુંદર મહાદેવ મંદિર આવેલું છે. એ મંદિરની આજુબાજુ અ, રળિયામણી અ, અરવલ્લીની ગિરિમાળાઓની વચ્ચે સુંદર મંદિર આવેલું છે. આ મંદિરની અંદર અને તળાવના કિનારે તેના બ્યુટિફિકેશન માટે સરકારશ્રી તરફથી લગભગ ત્રણ લાખ જેવી ગ્રાન્ટ અમે પંચાયત દ્વારા મંજૂર કરાવી છે અને ટૂંક સમયની અંદર તળાવનું બ્યુટિફિકેશન ચાલુ કરવા જઈ રહ્યા છે. જુમસર ગામની અંદર બીજી અન્ય અ, જે જરૂરિયાતો છે ગામ લોકોની, તેની અંદર ડોર ટુ ડોર ઘન કચરો અમે ઘરેથી ઉઘરાવી અને ગામથી દૂર જો અન્ય જ- જગ્યા હોય, જો કોઈ રોગચાળો ફાટી ના નીકળે એમ રીતે ઘન કચરાને દૂર નિકાલ કરીએ છીએ. જુમસર ગામની અંદર અ, સર્વ ફળી ફળીઓમાં સીસીટીવી કેમેરા અને અ, સ્પીકરની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે- જેના દ્વારા જુમસર ગામના અ, અમુક પ્રશ્નો અથવા તો કોઈ પણ સૂચના હોય તો તે ગામ લોકો સુધી તેમના ઘરે સાંભળી શકે અને તેનું યોગ્ય સમયે એનું સોલ્યુશન આવી શકે, અથવા તો બીજા કોઈ પણ પ્રશ્નો હોય તો પણ અમે તે સ્પીકર દ્વારા અહીંયાથી એનાઉન્સ કરી અને જણાવવામાં આવે છે. જુમસર ગામની અંદર બીજી અન્ય અ, વિશેષતાઓ એવી કે ચોમેર આજુબાજુ રળિયામણું અથવા તો અરવલ્લીની ગિરિમાળાઓની વચ્ચે આવેલું એક નાનું ગામ આવેલું છે, પરંતુ તેની અંદર સુંદર એવી અ, રોડ રસ્તા અને આરસીસી રોડ દરેક જગ્યાએ બનાવવામાં આવેલા છે. ગામની અંદર સો ટકા શૌચાલયની વ્યવસ્થા પણ જોવા મળે છે. અ, અમ- અમારું ગામ એક શૌચાલય સો ટકા અ, કરવામાં આવેલું છે. જુમસર ગામની અંદર સમરસ ગ્રામ પંચાયત બન્યા પછી તે ગામના ગામના દરેક કાર્યની અંદર પોઝિટિવ દરેક પ્રકારના વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે. અમારી અ, જુમસર ગ્રામ પંચાયતની સમરસ બોડી તરફથી દરેક ગામના લોકોના મોટા મોટા પ્રશ્નો હોય, કોઈ પણ નાના અ, જરૂરિયાત કામો હોય, તે પણ તેનો નિકાલ કરવામાં અહીંયા પંચાયતના અ, દ્વારા કરવામાં આવે છે. બીજું, જુમસર ગામની અંદર સીસીટીવી દ્વારા સિવાય, અ, રોડ રસ્તા સિવાય અમુક જગ્યાએ ધાર્મિક સ્થળો હોય, ચોક્કસ સંસ્થાઓ હોય, એની આજુબાજુ વ્યવસ્થિત બ્લોકનું આયોજન કરી અને તેઓ પણ અ, સરસ અ, ર- હરવા ફરવા માટે બેસવા માટેનું આયોજન કરેલું છે. જુમસર ગામની અંદર અ, ધા- ધાર્મિક સ્થળ હોય, સંસ્થાઓ હોય, તો બેસવા માટે સરસ ગ્રામ લોકોના સહકારથી અને પંચાયત દ્વારા અથવા તો કોઈ પણ નેતાની ગ્રાન્ટમાંથી આવેલા બોકડાનું ચોક્કસ જગ્યાએ આયોજન કરી તેઓ પણ અ, સારું એવું આયોજન ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલું છે. બીજું, અમારા ગામની અંદર અ, બીજી વ્યવસ્થાઓની અંદર વાત કરવામાં આવે તો તો પંચાયતની બાજુમાં એક ઓર્ગેનિક ખેતી તરીકે આપણા પોતાના માટે અને કોઈપણ વ્યક્તિ માટે, ગ્રામ પંચાયતના સેવકો માટે, ગ્રામ પંચાયતના કર્મચારીઓ માટે એક સરસ શાકભાજીનું વાવેતર કરવામાં આવેલું છે, જે ઓર્ગેનિક છે. કિચન ગાર્ડન બનાવવામાં આવેલું છે, જે ઓર્ગેનિક છે, કોઈ પણ ખાતર વગર તેનું બનાવવામાં આવેલું છે અને તેનો ઉછેર કરી ગામ લોકો પણ એનાથી પ્રેરણા મેળવે એવું આયોજન કરેલું છે.